નમસ્કાર ખેડૂત મિત્રો, સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં વિસ્તરણ શિક્ષણ નિયામકની કચેરી આવેલ છે. આ કચેરીમાં ખેડૂત મિત્રો માટે ઓનલાઈન તાલીમ માટે એક યોજના કાર્યરત છે, Knowledge dissemination through distance learning. આ યોજના અંતર્ગત આપણે દરેક સિઝનવાર જુદા જુદા પાકો અને વૈવિધ્ય ખેતીઓનું ખેડૂત મિત્રો માટે તાલીમનું આયોજન કરતા હોઈએ છીએ. તો અત્યારે હવે ટૂંકમાં શિયાળાની ઋતુ શરૂ થવામાં તૈયારી છે અને આપણા ખાસ કરીને ઉત્તર ગુજરાત અને રાજસ્થાનના ખેડૂતો બીજ મસાલાના પાકો જેવો કે જીરું અને વરિયાળીની ખેતી કરે છે. તો આપણે યુનિવર્સિટીના બીજ મસાલા સંશોધન કેન્દ્ર જગુદણ ખાતે આવેલ છે. તો આજે આપણે શિયાળુ વરિયાળીની નફાકારક ખેતી કઈ રીતે કરી અને વધુમાં વધુ ઉત્પાદન અને નફો મેળવી શકાય તે માટે આજે તાલીમ ગોઠવેલ છે. તો આ માટે અમારા ડૉક્ટર પી.જે. પટેલ સાહેબ, સંશોધન વૈજ્ઞાનિક, બીજ મસાલા સંશોધન કેન્દ્ર જગુદણથી આવેલ છે. તો એમના દ્વારા આપણે શિયાળુ વરિયાળીની નફાકારક ખેતી વિશે માહિતી મેળવીએ. ડૉક્ટર પી.જે. પટેલ સાહેબ.
નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે શિયાળુ પાકોની વાવણીની સિઝન શરૂ થઈ ગઈ છે અને મોટાભાગના ખેડૂતોએ વાવણીની શરૂઆત કરી દીધેલ છે. તો શિયાળાનો એક અગત્યનો બીજ મસાલાનો પાક જે વરિયાળી છે. ખેડૂતોને બીજ મસાલા પાકોની અંદર વરિયાળી, જીરું, ધાણા, મેથી, અજમો, સુવા આ પાકોનો સમાવેશ થાય છે. અને ગુજરાત રાજ્યમાં બીજ મસાલા પાકોનું મુખ્ય સંશોધન કેન્દ્ર જગુદણ ખાતે આવેલ છે. તો અત્રે આપણે આજે શિયાળુ વરિયાળી ખેતીની વિશે વાત કરીશું. તો વરિયાળી, શિયાળુ વરિયાળી તે ખેડૂત મિત્રો મઠડી કહે છે. એટલે ચોમાસું વરિયાળી બે પ્રકારે વવાય છે, ચોમાસું અને શિયાળુ. એટલે ચોમાસું વરિયાળી ધરું કરી અને ફેર રોપણી કરી અને ખેડૂતો વાવેતર કરતા હોય છે અને શિયાળાની અંદર દાણાનું વાવેતર કરી અને એક સાથે કાપણી કરતા હોય છે. તેથી ખેડૂતો આને મઠડી કહે છે. અને જેનું ઉત્પાદન ગુજરાતમાં અને રાજસ્થાનમાં સારું એવું, ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં પાક થાય છે. અને વરિયાળીનું મહત્ત્વ સમજીએ તો વરિયાળીમાં ઉડ્ડયનશીલ સેલનું ટકાનું પ્રમાણ 1થી 2.5% જેટલું હોય છે, જેનો ઉપયોગ દવામાં, સુગંધિત દ્રવ્યો, વાનગીઓ, પીણાં વગેરે બનાવવામાં થાય છે. આમ દેશમાં વરિયાળી એ ખૂબ અગત્યનો પાક છે. અને વરિયાળીના બીજનો દિન પ્રતિદિન ભોજન પછી મુખવાસ તરીકે પણ પ્રચલિત થયેલ છે અને લીલા પાંદડાનો ઉપયોગ શાકભાજી તરીકે પણ કરી શકાય છે અને સુગંધિત તેલ કાઢી લીધા બાદ દાણાનો ઉપયોગ પશુ દાણા તરીકે પણ કરી શકાય છે. આમ દેશમાં સતત વધતી જતી ઉત્પાદનની માંગ અને નિકાસની ઉત્તમ તકો દ્વારા દેશમાં વિદેશી હુંડિયામણ પણ દેશને મળી રહી છે અને દેશ અને વિદેશોમાં ઉત્પાદન અને ઉત્પાદકતામાં ગુજરાત પ્રથમ સ્થાન ધરાવે છે. અને જે વરિયાળીનું દેશમાં વાવેતર થાય છે એમાંથી 75% ઉત્પાદન ગુજરાત રાજ્યમાંથી થાય છે. જમીનની વાત કરીએ તો વરિયાળી માટે ગોરાડું, મધ્યમ કાળી કે ભાઠાની સારી નિતાર શક્તિવાળી એ સેન્દ્રિય તત્વોનું ખૂબ જ પ્રમાણ ધરાવતી જમીન વધુ માફક આવે છે. અને કાળી જમીનમાં પણ જો પાણીનું યોગ્ય નિયમન કરવામાં આવે તો વરિયાળીનો પાક સરળતાથી લઈ શકાય છે. તેથી ઉત્તર ગુજરાતમાં વાવેતર વધુ પ્રમાણમાં થાય છે, કારણ કે વરિયાળીના પાકને સૂકું અને ઠંડુ હવામાન અનુકૂળ છે. તેથી લાંબી અને ઠંડી રાત્રિ ફૂલવાની શરૂઆત થઈને બીજના વિકાસ સુધી આ પાકને ખૂબ જ અગત્યનું છે અને કાપણી સમયે હવામાન સૂકું ગરમ હવામાનની જરૂરિયાત રહે છે. હવે વરિયાળી, શિયાળુ વરિયાળી માટેની વાત કરીએ તો એની સુધારેલી જાતોની વાત કરીએ તો હાલ ગુજરાત વરિયાળી 11, ગુજરાત વરિયાળી 11નું વાવેતર ખાસ કરીને કરવામાં આવે છે. ત્યાર પછી 12 નંબરની જાત આવી હતી, જેનું શિયાળુ અને ચોમાસું બંને ઋતુમાં વાવેતર કરાય છે. અને તાજેતરમાં ગત વર્ષે આપણે ગુજરાત વરિયાળી 13 નામની જાત બહાર પાડવામાં આવેલ છે, જેનું બિયારણ ખેડૂતોને આવતા વર્ષથી મળી રહી છે. તે જેનું ઉત્પાદન પણ લગભગ 2000થી 2200ની આસપાસ થાય છે. તો ગુજરાતની લેટેસ્ટ જાત ગુજરાત વરિયાળી 13નું વાવેતર કરવાની ખેડૂતોને ભલામણ કરવામાં આવે છે. હવે બીજ માવજતની વાત કરીએ તો બીજામૃત, વરિયાળીને વાવતા પહેલાં બીજામૃત 200 મિલીલીટર પ્રતિ 1 કિલોગ્રામ બિયારણના પટ આપી અને વરિયાળીને જો વાવેતર કરવામાં આવે, 24 કલાક પલાળી રાખે તો પણ ત્યાં રોગનું પ્રમાણ ઘટે છે. થાયરમ જે ફૂગનાશક દવાઓના માટે જમીન દવાનો પટ પણ 3 ગ્રામ પ્રતિ 1 કિલોગ્રામ બીજ પ્રમાણે પટ આપીને વાવેતર કરવું જોઈએ. અને શિયાળુ વરિયાળીની વાવણીના સમયની વાત કરીએ તો ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયાથી નવેમ્બરના પ્રથમ અઠવાડિયા દરમિયાન શિયાળુ વરિયાળીનું વાવેતર કરી શકાય છે. બિયારણના દરની વાત કરીએ તો ખેડૂતો સીધા દાણાનો ઉપયોગ કરતા હોવાથી હેક્ટર દીઠ 5થી 6 કિલોગ્રામ બિયારણનું વાવેતર કરવું જોઈએ. અને વાવણીની અંતરની વાત કરીએ તો 45થી 60, ઘણા ખેડૂતો 75 સેન્ટીમીટર સુધી બે લાઇન વચ્ચેનું અંતર રાખીને વાવેતર કરી શકાય છે અને બે છોડ વચ્ચે 15થી 20 સેન્ટીમીટરનું અંતર રાખી અને વાવેતર કરવું જોઈએ. ખાતરની વાત કરીએ તો વરિયાળીની અંદર 90 કિલોગ્રામ નાઇટ્રોજન અને 30 કિલોગ્રામ ફોસ્ફરસ પ્રતિ હેક્ટર પ્રમાણે ભલામણ કરવામાં આવેલ છે, તો તે પ્રમાણે વાપરીએ. પાયાના ખાતર તરીકે તે વાત કરીએ તો હેક્ટર પ્રમાણે નાઇટ્રોજન 22.5, સાડી બાવીસ કિલોગ્રામ થાય એટલે યુરિયાના રૂપમાં જો નાખવામાં આવે તો 36 કિલો યુરિયા અને ફોસ્ફરસ 30 કિલોગ્રામ, એટલે ફોસ્ફરસ 30 કિલોગ્રામ માટે 65 કિલોગ્રામ ડીએપી પાયામાં ચાસની અંદર ઓરવીને આપવું જોઈએ. ત્યારબાદ પૂરતી ખાતર માટે નાઇટ્રોજન બાકીનો બાકી રહી તો નાઇટ્રોજન 67.5 કિલોગ્રામ, એટલે કે યુરિયાના રૂપમાં વાત કરીએ તો 134 કિલોગ્રામ યુરિયા થાય, તો તેના ત્રણ સરખા હપ્તામાં વાવણી બાદ 20, 40 અને 60 દિવસે પૂરતી ખાતર આપવાની ભલામણ કરવામાં આવે છે. હવે ખાતર આપવા માટે ખાસ ધ્યાનમાં રાખવાના મુદ્દા જોઈએ તો જમીનનું પૃથ્થકરણ કરાવી રાસાયણિક જરૂરિયાત મુજબ ભલામણ મુજબ રાસાયણિક ખાતર આપવું જોઈએ અને પૂરતા પ્રમાણમાં જો સેન્દ્રિય ખાતર મળી રહેતું હોય તો સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરવો જોઈએ અને પાયાના ખાતરો ચાસમાં ઓરીને આપવા જોઈએ. અને પૂરતી ખાતરનો પ્રથમ હપ્તો 30 દિવસે જરૂરિયાત પ્રમાણે ખાલા પૂરી પારવણી કરી નિંદામણ કર્યા બાદ જ આપવું જોઈએ. પૂરતી ખાતર હંમેશા પિયત આપ્યા બાદ પગ ટકે તેવા ભેજે સાંજના સમયે છોડની ફરતે આપવું જોઈએ. કાચું કે માવજત વગરનું છાણિયું ખાતર કે મરઘાના ખાતરનો ઉપયોગ કરવો જોઈએ નહીં. બરાબર કોવાયેલું છાણિયા ખાતરનો ઉપયોગ કરવો જોઈએ, જેથી તેનો ફાયદો જમીન પોચી રહે છે અને બહુ ફાયદો થાય છે. પિયત, ખાસ કરીને પિયત આપવાની કાળજી રાખીએ તો વાવણી બાદ તરત જ પિયત આપવું જોઈએ. ત્યારબાદ આ વરિયાળીના છોડને ઉગાવવામાં 6થી 7 દિવસનો સમય જતો હોય, 7-8, એકાદ બે મોહરણ, એક મોહરણ આપી દેવું જોઈએ 7 દિવસ પછી. ત્યાર પછી ઉગ્યા પછી જમીનની પરત પ્રમાણે 15થી 20 દિવસના અંતરે પિયત 5થી 7 જરૂરિયાત મુજબ આપવા જોઈએ. અને વરિયાળીની અંદર શિયાળાની અંદર ખાસ ચરમી અને સાકરિયાનો રોગ આવતો હોવાથી વાદળછાયું વાતાવરણ હોય, ઝાકળ વધુ પડતી પડતી હોય ત્યારે પિયત આપવું જોઈએ નહીં. અને વરિયાળીના પાકમાં ખાસ કરીને ડિસેમ્બર જાન્યુઆરીમાં જે ઝાકળ વધુ પડતી હોવાથી તે સમયે સાકરિયા અને ચરમીના રોગ આવવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી હોય છે, એટલે પાણી બહુ કરકસરપૂર્વક જાન્યુઆરી અને ડિસેમ્બરમાં જરૂરિયાત મુજબ જ આપવા જોઈએ. અને વરિયાળીની અંદર ખાસ કરીને ચક્કર બેસવાના સમયે અને દાણાના વિકાસની અવસ્થાએ ભેજની અછત ન રહે અને ત્યારે એ પિયત ખાસ કાળજીપૂર્વક આપવું જોઈએ. આ નિંદામણની વાત કરીએ આંતરખેડ, તો નિંદામણના કારણે વરિયાળીમાં પાકમાં લગભગ 10થી 42% સુધીનો ઉત્પાદન ઘટાડો થઈ શકે છે. એટલે વરિયાળી પહોળા ગાળે વાવણી કરવામાં આવતી હોવાથી નિંદામણ હાથથી નિંદામણ કરવું બહુ જરૂરી છે. અને નિંદામણના ઉપદ્રવને ધ્યાનમાં લઈ 20થી 25 દિવસના અંતરે એ આંતરખેડ કરવી જોઈએ. હવે વરિયાળીની અંદર આ એક બે વસ્તુ એક બહુ અગત્યની છે, પાળા ચડાવવા અને પાકટ પાન તોડવા. આ બે એવા એગ્રોનોમિક પ્રેક્ટિસીસ છે જેને ખર્ચ સિવાય ખેડૂત કરી શકે છે અને એનો ફાયદો ખૂબ વધુ પડતો થાય છે. એટલે જે વરિયાળી 12 નંબર, 13 નંબર કે 11 નંબરનો વિકાસ સારો થવાથી ચક્કર પણ ખાસા ઘણા બેસતા હોવાથી સારી વૃદ્ધિ થતી હોવાથી એ પાક 60થી 70 દિવસનો થાય ત્યારે પાળા ચડાવવા જોઈએ, જેથી પાક ઢળી પડે નહીં અને ઢળવાથી પાકને બહુ નુકસાન થાય છે અને તે દાણાની ગુણવત્તા પણ બગડે છે. તેથી પાક 60 દિવસનો આસપાસ થાય ત્યારે પાવડાથી અથવા કરબડીથી પાળા ચડાવવા જોઈએ. અને વરિયાળીની અંદર એક આ અગત્યનું પરિબળ છે ખેતી કે પીળા પાકટ પાન, જે નીચેના શરૂઆતના જે પાન હોય પીળા પડી ગયા હોય અથવા પાકટ થઈ ગયા હોય, એ જમીનથી લગભગ એક વેત જેટલા દૂર કરવામાં આવે અને દૂર કરી અને એનો નાશ કરવામાં આવે તો હવાની અવર જવર થવાથી વરિયાળીની અંદર સાકરીઓ અને ચરબીના રોગનું પ્રમાણ બહુ જ ઓછું જોવા મળે છે. તેથી આ એક કરવા માટેની ખેડૂતોને ખાસ ભલામણ કરવામાં આવે છે. હવે વરિયાળીની અંદર રોગોની વાત કરીએ તો એક આ મુખ્ય રોગ છે એ રામુલરિયા બ્લાઇટની ફૂગથી થતો ચરમી, જેને ચરમી પણ કહે છે. આ રોગના લક્ષણો જોઈએ તો શરૂઆતમાં શીકણી રંગના નાના નાના ગોળ ટપકા છોડની નીચેના ભાગેથી શરૂઆત થઈ ઠેક ઉપર સુધી જોવા મળે છે. અને જેમ જેમ રોગની તીવ્રતા વધતી જાય તેમ તેમ છોડના થડ, ડાળી, ચક્કર, પાંદડી વગેરે ભાગો ઉપર સફેદ રંગના ચાઠા દેખાય છે. સમય જતાં એ રાખોડી રંગના થઈ ગયેલા જોવા મળે છે. જેના નિયંત્રણ માટેની વાત કરીએ તો એના નિયંત્રણ માટે હવાની અવર જવર રહે એ બહુ જરૂરી છે. એટલે મોટાભાગે શક્ય હોય ત્યાં સુધી વરિયાળીનું વાવેતર પૂર્વ અને પશ્ચિમ દિશામાં કરવું જોઈએ. અને મેં અગાઉ કહ્યું તેમ નીચેના પાકટ અને પીળા પડેલા પાન તોડી નાખવામાં આવે તો એનો હવાની અવર જવરથી જવાથી આ ફૂગનું પ્રમાણ બહુ ઉપદ્રવ ઓછો થાય છે. અને કેમિકલ કંટ્રોલની વાત કરીએ તો મેન્કોઝેબનો છંટકાવ 25 ગ્રામ પ્રતિ 10 લીટરના પાણીની અંદર દેશી 25 મિલીલીટર જેટલી દેશી સાબુનું અથવા સ્ટીકરનો ઉપયોગ કરી અને છંટકાવ કરવામાં આવે તો એનું પ્રમાણ નિયંત્રણ કરી શકાય છે. અને દવાનો છંટકાવ હંમેશા બપોર પછી કરવો જોઈએ, કારણ કે વરિયાળીની અંદર ફલનીકરણ માટે મધમાખીની ખૂબ જ જરૂરિયાત હોય છે અને લગભગ મધમાખી સવારના 10થી તે બપોરના 4 સુધી એ ખેતરની અંદર વિઝિટ કરતી હોય છે. એટલે એ સમય દરમિયાન દવાનો છંટકાવ વરિયાળીની અંદર કરવો જોઈએ નહીં, જેથી કરીને મધમાખીનો નિકાસ થાય નહીં. બીજો એક અગત્ય છે આલ્ટરનેરિયા ફૂગથી ચરમી. આ પણ એક રોગ અગત્યનો રોગ છે. એ શરૂઆતમાં ફૂલ અને કુમળા પાન સુકાઈને ખરી પડે છે અને અસર પામેલા છોડના પુષ્પગુચ્છમાં દાણા બેસતા નથી અને આ રોગ ફૂલ અને દાણાની સીધી અસર કરે છે. રામોરેલિયા બ્લાઇટ કરતાં પણ આ રોગનું પ્રમાણ વધારે નુકસાન કરે છે. જેના નિયંત્રણ માટે વાવણી માટે રોગમુક્ત બીજની પસંદગી એટલે ગુજરાત 12 વરિયાળી 12 અથવા 13ની પસંદગી કરવી. વાવતા પહેલાં થાયરમ દવાનો 2થી 3 ગ્રામ પ્રતિ કિલોગ્રામ બીજ પ્રમાણે પટ આપીને વાવેતર કરવું જોઈએ. કે આ રોગને દેખાય અટકાવવા માટે દેખાય કે તરત જ ક્લોરોથેનોલિન 0.2% એટલે 20 ગ્રામ પ્રતિ 10 લીટર સાથે 20 મિલીલીટર તૈલી સાબુનું સંતૃપ્ત દ્રાવણ 10 લીટર પાણીમાં ભેળવી તેના 15 દિવસના અંતરે 3 છંટકાવ કરવાથી રોગનું નિયંત્રણ કરી શકાય છે. અથવા મેન્કોઝેબ 27 ગ્રામ 10 લીટર પાણીમાં, કાર્બેન્ડિઝમ 12% 27 ગ્રામ પર 10 લીટર સાથે 20 મિલીલીટર સાબુનું દ્રાવણ મિશ્રણ કરી 10 લીટર પાણીમાં ભેળવી 15 દિવસના અંતરે 2 છંટકાવ કરવા જોઈએ. વાદળછાયા વાતાવરણ અથવા રોગનો ઉપદ્રવ જોવા મળે ત્યારે પિયત આપવાનું ટાળવું જોઈએ અને નીચેના પાકટ પાન તોડી નાખવાથી આ રોગનો કંટ્રોલ થાય છે. બીજો એ સાકરીયો. સાકરીયો લોકો કહે છે રોગ, પણ આ રોગ નથી, પરંતુ દેહધાર્મિક વિકૃતિ છે અને ડિસેમ્બર જાન્યુઆરી માસની અંદર આનું પ્રમાણ વધુ જોવા મળે છે. એટલે આ સમય દરમિયાન પિયત અને નાઇટ્રોજનયુક્ત ખાતરનો વપરાશ ટાળવો જોઈએ અને અથવા જરૂર હોય તો ખેંચાઈ ખેંચાઈને જરૂરિયાત પૂરતો જ આપવો જોઈએ. એના લક્ષણોને જોઈએ તો ફૂલમાંથી મધ જેવું પ્રવાહી નીકળે છે, જેના કારણે ફૂગનો ઉપદ્રવ થવાથી છોડ કાળો પડે છે. પરિણામે ચક્કરમાં દાણા બેસતા નથી અને ઉત્પાદનમાં નોંધપાત્ર ઘટાડો થાય છે. નિયંત્રણ માટે કોઈ રાસાયણિક દવાનો ઉપયોગ નથી, પરંતુ ભલામણ કરેલ નાઇટ્રોજન ખાતર અને પિયત જરૂરિયાત મુજબ જ આપવા જોઈએ. બીજો ફાઇલોડી રોગ, જે પર્ણગુચ્છ નામનો છે, જે માઇક્રોપ્લાઝમા નામના રોગ પ્રેરક જવાબદાર છે, જેના ફેલાવા માટે હોપર નામની જીવાતથી આ રોગ ફેલાય છે અને આ રોગ શરૂઆતથી જ જણાય છે અને છોડના નીચેના પાન પીળા પડવા લાગે છે અને છોડ ઠીંગણો રહે છે અને ઉપર જતાં ચક્કર છોડ બેસતા નથી અને ફૂલમાંથી સીધો વાનસ્પતિક વિકાસ થાય છે, એટલે આમાં દાણા બેસતા નથી. ચક્કર જેવું તમને લાગે ખરું, પણ એમાં દાણા બેસતા નથી. આના નિયંત્રણ માટે ખાસ કરીને મુખ્ય તલના પાકમાં આ રોગ જોવા મળતો હોવાથી તલનું ખેતર વાવેતરવાળા ખેતરમાં વરિયાળીનું પાકનું વાવેતર ટાળવું જોઈએ. અથવા ખેતરમાં એના નિયંત્રણ માટેની વાત કરીએ તો એકલ દોકલ છોડ શરૂઆતમાં દેખાય છે તો એને ઉખાડી અને એના રોગિષ્ટ છોડને જરૂર હોય તો ઉપાડી અને નાશ કરવામાં આવે તો એનો કંટ્રોલ થઈ શકે છે. બીજી જીવાતોની વાત કરીએ તો ચૂસિયા પ્રકારની જીવાતો વરિયાળીની અંદર ખાસ કરીને મોલો, થ્રીપ્સ, તતડિયા, રાતી કથીરી, ચૂસિયા, બગ વગેરે જોવા મળે છે. જેના માટે મધ્યમ સહનશીલ શક્તિ ધરાવતી જાતો જેવી કે ગુજરાત વરિયાળી 12 અથવા 13નું વાવેતર કરવું જોઈએ અને વાવેતર સમયસર એટલે ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયા કે નવેમ્બરના પ્રથમ અઠવાડિયામાં કરવામાં આવે તો પાછળથી ગરમી ઘટવાથી આ ચૂસિયા પ્રકારની જીવાતોનું પ્રમાણ ઓછું જોવા મળે છે. અને ભલામણ મુજબના જ સેન્દ્રિય ખાતર અને નાઇટ્રોજનીય ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. પરભક્ષી દાળિયા મોલોનું નિયંત્રણ કરતા હોવાથી જેનું સંરક્ષણ કરવું જોઈએ, જે ઓટોમેટિક મોલોને ખાઈ જાય છે એટલે જે પરભક્ષી દાળિયા છે એનું સંરક્ષણ કરવું જોઈએ. પીળા ચીકણા પિંજરનો ઉપયોગ કરવામાં આવે તો પણ એમાં કંટ્રોલ કરી શકાય છે. બાયોલોજીકલ કંટ્રોલ જોઈએ તો લીંબોળીનું મીજ 5%નું મિશ્રણ 500 ગ્રામ પ્રતિ 10 લીટર પાણીમાં અથવા લીંબોળીનું તેલ 30 મિલીલીટર અથવા 10 લીટર પાણીમાં 15 દિવસના અંતરે 2 છંટકાવ કરવામાં આવે તો ચૂસિયા પ્રકારની જીવાતોનું થોડુંક થોડા અંશે નિયંત્રણ કરી શકાય છે. રાસાયણિક કંટ્રોલ માટે ઇમિડાક્લોપ્રિડ 4 મિલીલીટર 10 લીટરમાં અથવા કાર્બાસલ્ફાન 25 સીસી 20 મિલીલીટર 10 લીટર પૈકી કોઈપણ એક જંતુનાશક દવાના 2 છંટકાવ કરવામાં આવે તો એનો કંટ્રોલ કરી શકાય છે. 2 છંટકાવ વચ્ચે 10 દિવસનો ગાળો રાખવો જોઈએ. લીલી ઈયળ, આની માદા ફૂદી એકલ દોકલ ઈંડા મૂકે છે અને આ ઈયળ રંગમાં ખૂબ જ વિવિધતા જોવા મળે છે. લીલી ઈયળો સામાન્ય રીતે ઘાટા લીલાથી મળીને ભૂખરા રંગની તેમજ કથ્થઈ કે કાળા પડતા રંગની જોવા મળે છે. આ એક બહુભોજી અને ખાવધરી જીવાત છે, એટલે એ આખા છોડને બધું ખાઈ જાય છે. એટલે નિયંત્રણ માટે ઉનાળામાં ઊંડી ખેડ કરવી જોઈએ, જેથી કરીને સૂર્યપ્રકાશથી લીલી ઈયળના કોશેટાઓ હોય તે નાશ પામે છે અને ઘણી વખત પક્ષીઓ દ્વારા પણ તેનું ભક્ષણ થાય છે. ટ્રાઇકોગામા ભમરી જે 1.5 લાખ પ્રતિ હેક્ટરે 5 વખત છોડવાથી લીલી ઈયળનું નિયંત્રણ કરી શકાય છે. પછી બીટી પાવડર 20 ગ્રામ પ્રતિ 10 લીટર અને HNPV 450 ઈયળ આંક પ્રતિ હેક્ટરનો ઉપયોગ કરવાથી પણ આ ચૂસિયા પ્રકારની જીવાતનું નિયંત્રણ કરી શકાય છે. પક્ષીઓ આ જીવાતને ખાઈ જતી હોવાથી હેક્ટરે 20થી 25 સંખ્યામાં ટેકા ગોઠવવામાં આવે તો લીલી ઈયળની ફૂદીનું પક્ષીઓ દ્વારા પણ નિયંત્રણ કરી શકાય છે. ફેરોમેન ટ્રેપ હેક્ટરે 10 જેટલી મૂકવામાં આવે તો પણ તેનું નિયંત્રણ કરી શકાય છે. કેમિકલ કંટ્રોલની વાત કરીએ તો ક્વિનાલ ફોસ 25 સીસી 20 મિલીલીટર પ્રતિ 10 લીટર છાંટવાથી લીલી ઈયળનું અસરકારક નિયંત્રણ કરી શકાય છે. પાનકથીરી એ 4 જોડી પગ ધરાવતી કદમાં નાની અને રાતા રંગની જીવાત છે, જે જાળા બનાવી અને ઉપરના ભાગમાં જાળા બનાવવાથી એમાં દાણા બેસતા નથી અને છોડનો વિકાસ થતો નથી અને વૃદ્ધિ અટકી જાય છે. એટલે એના નિયંત્રણ માટે શિયાળુ વાવણી ઓક્ટોબરના સમયસર વાવણી એટલે કે ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયામાં, નવેમ્બરના પ્રથમ અઠવાડિયામાં કરવી જોઈએ. મોડી વાવણી કરવાથી પાનકથીરીનો ઉપદ્રવ વધે છે. પરભક્ષી કથીરી એટલે કે Phytoseiulus paralysis, ladybird beetle, syrphid માખી કથીરીનું કુદરતી રીતે આ એનું નિયંત્રણ કરે છે. તેના કેમિકલ કંટ્રોલની વાત કરીએ તો વેટેબલ સલ્ફર 400 ગ્રામ પ્રતિ 10 લીટર અથવા એસીફેટ 75 SP 10 ગ્રામ પ્રતિ લીટર અથવા પ્રોપર ગાઈડ 10 સીસી 10 મિલીલીટર પ્રતિ 10 લીટર પૈકી કોઈ પણ એક દવા કથીરીનાશક દવાનો છંટકાવ કરવાથી એ નિયંત્રણ કરી છે. જરૂર જણાય તો બીજો છંટકાવ 2 દિવસના અંતરે કરવો જોઈએ. સીડ મીંજ, એના લક્ષણોની જો વાત કરીએ તો પુખ્ત મીંજ નાની, નાજુક, ચળકતા કાળા રંગની તેમજ રૂંવાટીવાળું ઉદર પ્રદેશ ધરાવે છે. માદા મીંજ તેનું અંડનિક્ષેપક અંગ વરિયાળીના દાણામાં દાખલ કરી અને એમાં વરિયાળીના ઈંડા પેરિકાર્પ અને ઓવ્યુલની વચ્ચે મૂકે છે અને ઈંડામાંથી નીકળતી ઈયળ સૌપ્રથમ દાણાનું ભ્રૂણ ખાય ભાગને ખાય છે, ત્યારબાદ દાણાના મીંજને પણ કોરી ખાય છે. ગોડાઉનની અંદર સપ્ટેમ્બર ઓક્ટોબર માસ દરમિયાન દાણામાં બારીક કાણું પાડીને બહાર નીકળી જતી હોય છે, જેથી વરિયાળીના તેલની ગુણવત્તા તેમજ ઉગાવવાની સ્ફુરણ શક્તિ આ મીંજ દ્વારા ઘટી જાય છે. તેના નિયંત્રણ માટેની વાત કરીએ તો મીંજના અસરકારક નિયંત્રણ માટે થાયોમેથાક્ઝામ 25 WG 3.5 ગ્રામ પ્રતિ 10 લીટર પાણી અથવા એસિટામિપ્રિડ 25 SP 2 ગ્રામ પ્રતિ 10 લીટર પાણીમાં 2 છંટકાવ કરવા, જે પૈકી પ્રથમ છંટકાવ વરિયાળીમાં દાણાના બીજનો ઉપદ્રવ શરૂ થઈ હતી અને બીજો છંટકાવ 10 દિવસ પછી કરવો જોઈએ. કાપણીની વાત કરીએ તો વરિયાળીની મુખ્ય આધાર વરિયાળીની ગુણવત્તા તેનો રંગ, સુગંધ, દાણા, કદ અને આકાર ઉપર આધાર રાખે છે. એટલે આ ફોટાની અંદર દેખાય તે પ્રમાણે કાપણી એ ખૂબ જ અગત્યનો અંગ છે. એટલે મોડી કાપણી કરવામાં આવે તો એમાં ઉડેશન તેલનું પ્રમાણ પણ ઓછું હોય છે, બજાર ભાવ પણ ઓછા મળે છે. એટલે અને અપરિપક્વ બીજની કાપણી કરવામાં આવે તો પણ એની અંદર સ્ફુરણ શક્તિ હોતી નથી, એટલે ઘટી શકે છે. એટલે દેહધાર્મિક પરિપક્વતાએ જ વરિયાળીના કાપણી કરવી જોઈએ. અને કાપણી વખતે પાકની સાથે નિંદામણ, રોગી છોડ કે માટીના કચરા જેવા કોઈ આવે નહીં તેની ખાસ કાળજી રાખવી જોઈએ. ચૂંટણીની વાત કરીએ તો હંમેશા પાકા ખળામાં જ કરવી જોઈએ અને કાચા ખળાનો ઉપયોગ કરવો જોઈએ નહીં. અને પાકું ખડું ન હોય તો ખેતરની અંદર તાડપત્રીનો ઉપયોગ કરવો જોઈએ. અને વરિયાળીના ખાસ કરીને તેમાં દાણા ભાગી ન જાય તે માટે ધીમી ગતિએ ચાલતા લાઇટ હેમરિંગવાળા થ્રેસરનો ઉપયોગ કરીને દાણા છૂટા પાડવા જોઈએ. અને દાણાની અંદર કોઈ ડાખડા, કચરું, ભૂસું રહે નહીં તેની ખાસ કાળજી રાખવા જોઈએ. અને ત્યારબાદ જો આપને વધુ ભાવ વેલ્યુ એડિશન કરવું હોય તો દાણાના કદ અને રંગ પ્રમાણે જો અલગ અલગ પેકિંગ કરવામાં આવે તો એના બજાર ભાવ પણ સારા મળી રહે છે. સંગ્રહની વાત કરીએ તો વરિયાળીના સંગ્રહ એ ખૂબ અગત્યનું છે, કારણ કે એની અંદર ભેજના અથવા જો હોય તો તેની અંદર નુકસાન કરવા માટે એટલે ચોખ્ખા કોથળા કે અન્ય સાધનમાં પેકિંગ કરી સૂકી અને ઠંડી જગ્યાએ સંગ્રહ કરવો જોઈએ. અને તેની અંદર કોઈ બીજા જાતના ઉંદરની લીંડીઓ, વાળ, જીવાત, પશુના વાળ, મળમૂત્ર કે કોઈ યોગ્ય આવે નહીં એનો ખાસ કાળજી રાખવી જોઈએ. હવે શિયાળુ વરિયાળીનું જો આ રીતે વાવેતર કરવામાં આવે અને થોડી વૈજ્ઞાનિક પદ્ધતિથી કાળજી રાખીને કરવામાં આવે તો 2000થી 2500 કિલો જેટલું ઉત્પાદન મળી રહે છે અને ખેડૂતોને બજાર ભાવ પણ સારા મળે છે. આભાર. અસ્તુ ખેડૂત મિત્રો.
ડૉક્ટર પીજે પટેલ સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે અત્રે આવી અને અમારા ખેડૂત મિત્રોને શિયાળુ વરિયાળીની ખેતી પદ્ધતિ વિશેની વિસ્તૃત માહિતી આપી, વાવણીથી કરી અને કાપણી અને સંગ્રહ સુધીની માહિતી આપી. તમારો ખૂબ ખૂબ આભાર ડૉક્ટર પીજે પટેલ સાહેબ. હવે સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વિસ્તરણ શિક્ષણ કચેરી દ્વારા ખેડૂતોને ઉપયોગી કાર્યક્રમોનું પ્રસારણ સમયાંતરે કરવામાં આવે છે, તો ખેડૂત ભાઈઓ આ પ્રકારના કાર્યક્રમોનો લાભ લે અને ગુજરાતની અને ભારતની ખેતીને સમૃદ્ધ બનાવે એ જ અપેક્ષા. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.